વાત કરીએ પાટણ ACBના હાથે લાંચિયો અધિકારી ઝડપાયો છે. ST વિભાગમાં ફરજ બજાવનાર અધિકારી ઝડપાયો. રજા મંજૂર કરવા ગૌતમ રાવલે 1000ની લાંચ માંગી હતી. ફરિયાદીની એક દિવસની રજા મંજૂર કરવા માટે લાંચ માંગી હતી. ACBએ ગૌતમ રાવલને લાંચ લેતા રંગે હાથ ઝડપ્યો. વધુ માહિતી સાથે પાટણથી સંવાદદાતા ભરત પ્રજાપતિ ફોન લાઈન પર. જી ભરત, લાંચના કારણે હાલ તો અટકાયત કરવામાં આવી છે, શું કાર્યવાહી થઈ રહી છે?
પાટણ ST ડેપોની અંદર ફરજ બજાવતા કંડક્ટર તરીકે ફરજ બજાવતા તેમજ ST ડેપોની અંદર ઓફિસ વર્કર્સ ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવતા ગૌતમ રાવલના નામનો જે અધિકારી છે, તેઓ માત્ર ને માત્ર જે ફરિયાદી છે તેની પાસે તેના ધાર્મિક કોઈ કાર્ય હોવાના કારણે કંડક્ટરની ફરજ બજાવતો હતો અને તેને એક દિવસની રજા માંગી હતી. એક દિવસની રજા મંજૂર કરવા માટે જે લાંચીયો અધિકારી છે ગૌતમ રાવળ, તેને તેની પાસેથી 1000 રૂપિયાની લાંચ માગી હતી. એ ફરિયાદીએ તેને લાંચ ના આપવાના સંપર્ક એસીબીનો કર્યો હતો અને ત્યારે આજે વહેલી સવારે જે રીતે તેને રંગે હાથ 1000ની લાંચ લેતા ઝડપ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી, તેની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.